સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર જગદીશ મહેતા સામે થયેલી ખોટી ફરિયાદને લઈ પત્રકારોમાં રોષ જોવા મળી રહ્યો છે.
એટલે આ FIR જે થઈ છે એ વ્યાજબી નથી. બીજું, તમામ રાજકીય નેતાઓને તમામ પત્રકારોની જરૂર પડે જ છે. એટલે એવા સમયે કિન્નાખોરી રાખી અને જો કોઈ આવું પગલું લેવામાં આવે તો તે વ્યાજબી નથી. જગદીશભાઈ ઉપર જે પગલાં લેવાના છે તે વ્યાજબી નથી. જગદીશભાઈ એવો પત્રકાર છે કે જે તળપદી ભાષામાં સચોટ, સ્પષ્ટ અને સત્ય બોલે છે.
સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર જગદીશ મહેતા સામે થયેલી ખોટી ફરિયાદને લઈ પત્રકારોમાં રોષ જોવા મળી રહ્યો છે. જગદીશ મહેતા પર આદિવાસી નેતા તુષાર ચૌધરીએ આદિવાસીઓના અપમાન થયાની વ્યારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જે બાદ રાજકોટ ખાતે પત્રકારોએ કલેક્ટરને આવેદન પાઠવ્યું હતું અને આ ખોટી ફરિયાદ રદ કરવા માટે માંગણી કરી હતી.
જો પત્રકાર છે ને એ સમાજનો એક અભિન્ન અંગ છે અને પત્રકારત્વમાં જે વ્યવસ્થિત પત્રકારો છે એ સમાજમાં જે કાંઈ પ્રશ્નો છે એને લોકો સમક્ષ લાવે છે. દરેક ઇસ્યુમાં તમે એના વાંધા વચકા જ ગોતો તો વ્યાજબી નથી. અને જગદીશભાઈ એવો પત્રકાર છે કે જે તળપદી ભાષામાં સચોટ, સ્પષ્ટ અને સત્ય બોલે છે. દરેકને ખૂંચે એ સ્વાભાવિક છે અને એમાં પણ રાજકીય પક્ષમાં જે લોકો કોઈ ખોટા કામ કરતા હોય એને તો ખાસ ખૂંચે. જે આખી બીના ઘટી છે એમાં અમારું એક જ કહેવું છે કે તમે શબ્દનું અર્થઘટન કઈ રીતે કરો છો ને એની ઉપર આખો કેસ ડિપેન્ડ કરે. અને તમે જે અર્થઘટન કરેલું છે એવું કોઈ અર્થઘટન છે જ નહીં. અને જગદીશભાઈનું એ કહેવું પણ નથી. જગદીશભાઈ દરેક જ્ઞાતિને પ્રેમ કરે છે અને દરેક જ્ઞાતિના લોકો જગદીશભાઈને પ્રેમ કરે છે. એટલે આ FIR જે થઈ છે એ વ્યાજબી નથી. બીજું, તમામ રાજકીય નેતાઓને તમામ પત્રકારોની જરૂર પડે જ છે. એટલે એવા સમયે કિન્નાખોરી રાખી અને જો કોઈ આવું પગલું લેવામાં આવે તો તે વ્યાજબી નથી. પત્રકારત્વ જગત જો એમનાથી મુખ મોડશે તો અલ્ટિમેટલી નુકસાન એમને થાય, એમના પક્ષને થાય, જે રાજકીય નેતાઓ અન્ય છે એમને પણ થાય. કારણ કે એક દુઃખની બીના છે અને તમામ પત્રકારોમાં એક લાગણી અત્યારે ઉપસી છે કે આ વ્યાજબી નથી થતું. લોકો સત્ય નહીં બોલે, લોકો સત્ય સમાચાર નહીં દેખાડે, સત્ય નહીં દેખાડે તો સમાજને કઈ રીતે ખબર પડશે? વિપક્ષને પણ કઈ રીતે ખબર પડશે કે અમારે શેનો વિરોધ કરવાનો છે? અને જે સત્તાધારી પક્ષ છે એને પણ કઈ રીતે ખબર પડશે કે અમારે કયા કયા કામો કરવાના છે? એટલા માટે થઈ અને જગદીશભાઈ ઉપર જે પગલાં લેવાના છે તે વ્યાજબી નથી. અને વાતચીતના દોરથી પણ અમુક પ્રશ્નો પતી શકે છે. પત્રકારના અમારા પ્રમુખ છે, અમારું એસોસિએશન છે, એની સાથે વાતચીત કરો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો, તાત્કાલિક લાવો. સરકારશ્રીને વિનંતી છે કે બહુ મજબૂત પત્રકાર છે, બહુ સૂઝબૂઝવાળો અને વર્ષોથી પત્રકાર ક્ષેત્ર છે, એને ખબર પડતી હોય કે ક્યારે શું બોલવું. આ કોઈ એવો પ્રશ્ન જ નથી. તો મહેરબાની કરીને સરકારને એક વિનંતી કે આ એફઆઈઆર પાછી ખેંચે.